જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો.
જય
જય દ્વારકાધીશ.
આપણે અરવલ્લી જિલ્લો, અરવલ્લી જિલ્લો મતલબ મોડાસા. આપણે મોડાસા તાલુકા, મોડાસા જિલ્લાના માલપુર તાલુકાના એક ગામડામાં આવ્યા છીએ અને આપણે જે ગામડામાં આવ્યા છીએ ને એ ખેડૂતે બટેટા વાવ્યા છે અને એની ગ્રીન ઇન્ડિયા ખાતરનો આ વર્ષે પહેલી વાર અખતરો કર્યો છે. તો ખેડૂત અગાઉ રાસાયણિક ખાતર, રાસાયણિક દવાના ઉપયોગ કરતા અને આ વર્ષે જેની ગ્રીન ઇન્ડિયા ખાતરનો ઉપયોગ કર્યો છે, તો એમાં એને શું ડિફરન્સ દેખાણો એ નાની મોટી ખેડૂત હારે ચર્ચા કરશું. બીજું એક બહુ પ્રગતિશીલ ખેડૂત એવા બીજા ભાઈ ભેરા છે, જેને બટાટાનું ગ્રેડિંગ મશીન છે.
ચંદ્રકાંતભાઈ.
ગ્રેડિંગ મશીન એટલે બટાટાની ક્વોલિટી અલગ અલગ કરે છે. એટલે એને ત્યાં તો હજારો ખેડૂતોના બટેટા ગ્રેડિંગ માટે આવતા હોય. તો આપણે એની હારે નાની મોટી ચર્ચા કરીએ કે આ સાઈઝ તમે જોવો અને બીજા ખેડૂતોના બટેટા તમારા ગ્રેડિંગમાં આવે એની સાઈઝ જોવો. તો આપણે નાની મોટી ખેડૂત હારે ચર્ચા કરીએ. તમારું નામ શું ભાઈ?
જયેશભાઈ જયંતિભાઈ પટેલ.
જયેશભાઈ જયંતિભાઈ પટેલ.
જયંતિભાઈ પટેલ.
તમારો મોબાઈલ નંબર?
99093 84043.
ઓકે. હવે તમે અગાઉ તો રાસાયણિક દવા અને રાસાયણિક ખાતરથી જ બટેટા કરતા.
હમ.
આ વર્ષે પહેલી વાર તમે ગ્રીન ઇન્ડિયા ખાતરનો ઉપયોગ કર્યો, તો મહત્વની વાત એ છે કે સાઈઝ, બટેકાનું પ્રમાણ જે નાનું અને મોટું કેવું બનવું જોઈએ એ વધારે આઈડિયા તમને હોય અમારા કરતા.
હમ.
તો આ વર્ષે તમને તમારી જમીનમાં કેવું લાગે છે?
જનરલ એક સરખું છે.
હે?
જનરલ એક સરખું છે.
સરખું છે. અને ટૂંકમાં જ્યારે તમે રાસાયણિક દવા વાપરતા હતા કે રાસાયણિક ખાતર વાપરતા હતા ત્યારે કેવી સાઈઝ બનતી?
એમાં સાઈઝમાં ડિફિકલ્ટી આવતી. આ વખત સાઈઝ બધી એક સરખી લાગે.
એક હરખી લાગે છે. એટલે ટૂંકમાં તમને ગ્રીન ઇન્ડિયા વાપરવાથી સંતોષ તો ખરો ને?
સંતોષ, સંતોષ.
હવે આપણે ટૂંકમાં ખેડૂતે છે અને ઉદ્યોગપતિ છે એમ કહીએ તો ચાલે.
એટલો બધો નહીં ચડાવો.
હવે તમારા જે ગ્રેડિંગ મશીન તમારું જે ચાલુ છે એ તો આખા વિસ્તારના બટેટા તમારી ગ્રેડિંગ માટે આવે છે.
બરાબર.
હવે એમાં આ બટેટાની જે સાઈઝ તમે જોવો છો અને બીજા ખેડૂતોના જે બટેટા આવે છે એ સાઈઝમાં તમને શું ફરક લાગે છે?
સાઈઝ સારી છે આ.
હા.
ભૂતકાળની અંદર આજ ખેડૂત કા જયેશભાઈના બટાકા વવાતા તો સાઈઝ નોની આવતી.
હા.
તો છેલ્લા અમે 4-5 વર્ષથી આ વાવે છે, તો 4-5 વર્ષથી આવી સાઈઝ જ નહોતી આવતી.
હા. હા.
હું ભૂતકાળમાં એમ કહેતો કે તું બંધ કરી દે ભાઈ, આ કરવાની જરૂર નથી.
હા.
પણ આ વખતે એમણે ગ્રીન ઇન્ડિયા અને આ રામભાઈ બધા મદદથી અમે કહ્યું કે ભાઈ વાપરો ને તાણા આપણા એમાં શું મળી જાય, તો વાપર્યું.
હા.
તો કે ફોસ્ફરિક ના હાથે આપીએ પણ પ્રમાણમાં ઓછું કર્યું.
હા હા, એ તો તમારે જે
3 વીઘાની અંદર ડીએપી બે જ બેગ વાપર્યું છે અને એ રીતે કર્યું છે.
ઓકે
સાઈઝ સારી છે અને સારું.
ઓકે. તો ખેડૂત મિત્રો, ગ્રીન ઇન્ડિયા ખાતર વાપરો અને તમે ઉપજ સારી મેળવો. અને ગ્રીન ઇન્ડિયા ખાતરના શું ફાયદા છે ને એ તો આ જયેશભાઈ તો પહેલે વર્ષે આવ્યું, પણ મને એટલો વિશ્વાસ છે જયેશભાઈ આવતે વર્ષે રાસાયણિક ખાતર આમાં નથી વાપરવાના, એટલી મને ખબર છે. અને 100% ગ્રીન ઇન્ડિયા વાપરશે ને આના કરતા સાઈઝ પણ મોટી બનશે, આના કરતા ઉતારો પણ વધારે આવશે. અને બીજું મારે તમને એ પૂછવું છે કે તમે એક વીઘામાં બટેટાનું બિયારણ વાવો કેટલું?
15 બેગ.
15 બેગ.
15 બેગ. એક બેગ કેટલા કિલાની?
50
50 કિલો.
એટલે 750 કિલા તમે એક વીઘામાં બિયારણ વાવો. જયેશભાઈ, મારા પ્લાજર ગામ છે, પ્રાંતિજ તાલુકો, ત્યાંના ખેડૂતોનો બધાને મેં મુલાકાત લઈને આવ્યો છું. પછી ડીસા, પાલનપુર, ઈડર, વડાલી, ખેડબ્રહ્મા. હવે એ બધા ખેડૂતોનું કહેવાનું એવું છે કે અમે 750 કિલા બટેટા વાવીએ ને તો 650 કિલા જ બટેટા ઉગે છે. મિનિમમ 50થી 100 કિલાની રેન્જમાં બટેટા ઉગતા જ નથી. એટલે મતલબ જર્મિનેશન ઓછું આવે છે. પણ જે મારા ગ્રીન ઇન્ડિયા ખાતર જેની જેની વાપર્યું છે ને એને 90-95% જર્મિનેશન મળ્યું છે. તો આમાં તમને જર્મિનેશનની દ્રષ્ટિએ તો તમને અનુભવ નથી થયો, પણ તમે પાયેથી વાવશો ને એટલે તમારે વીઘે જે 750 કિલા વાવો ને એ 650 કિલા બટેટા વાવવાના છે તમારે આવતે વર્ષે. 100 કિલાનો તમને એક વીઘે બિયારણમાં ફરક પડશે. તો દરેક ખેડૂત મિત્રો ગ્રીન ઇન્ડિયા ખાતર વાપરો એવી મારી ભલામણ છે અને રિઝલ્ટો ખૂબ સારા છે. બીજું, માલપુર વિસ્તારમાં કોઈ ખેડૂતને ખાતર જોતું હોય તો અમારા ડીલર છે ક્રિસાન એગ્રો સીડ્સ રામભાઈ. રામભાઈ, તમારો મોબાઈલ નંબર બોલો.
94265 77718.
ઓકે.